કોઈપણ પ્રકારના સોડા કે ઈનોના ઉપયોગ વગર અમદાવાદના એકદમ પોચા જાળીદાર દાલવડાની સાથે આપણે ક્રિસ્પી ટીકડી દાલવડા પણ ઘરે બનાવીશું. આ બંને દાલવડા બનાવવા માટે મેં અહીંયા એક જ બેટરનો ઉપયોગ કર્યો છે. આ દાલવડા તેની સ્પેશિયલ ચટણી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, એટલે હું અહીંયા તમારી સાથે ચટણીની રેસીપી પણ શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, શું વિચારી રહ્યા છો? આ રેસીપી શીખવી હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને આ રેસીપી અને આ વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે આવી ટ્રેડિશનલ વાનગી તમારી માટે લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. આ વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા આ રીતે એક વાટકી મગની મોગર દાળ લેવાની છે અને એક વાટકી અહીંયા હું મગની ફોતરાવાળી દાળ લઈ લઉં છું. તમે કોઈ પણ માપ સેટ કરી શકો છો, તમારી પાસે તમારા ઘરમાં જે પણ વાટકી હોય એ માપથી તમે લઈ શકો છો. કોઈ એક દાળથી પણ તમે આ દાળવડા બનાવી શકો છો. મેં આ બંને દાળનો ઉપયોગ કર્યો છે. બંને દાળને મેં અલગ અલગ સાતથી આઠ કલાક માટે પલાળીને રાખી હતી. મગની દાળ ત્રણથી ચાર કલાકમાં પલળી જતી હોય છે, પણ તમે સાતથી આઠ કલાક પલાળશો તો તે એકદમ સરસ ફૂલશે પણ ખરી અને એમાંથી બનતા જે દાળવડા છે ને એ સોડા કે ઈનો વગર પણ એકદમ પોચા બને છે. તો ખાસ ફ્રેન્ડ, આ વાતનું ધ્યાન રાખજો કે દાળને સાતથી આઠ કલાક માટે પલાળીને રાખજો. હવે આ દાળનું પાણી મેં બધું કાઢી લીધું છે અને જે લીલી ફોતરાવાળી દાળ છે જેમાં ફોતરા પણ થોડાક અલગ થયા છે, જો તમારી મરજી હોય તો તમે તે કાઢી શકો છો, નહીં તો તમે તેને રહેવા દઈ શકો છો. હું અત્યારે આ રીતે થોડુંક હાથથી મસળું છું અને થોડાક ફોતરા જે જુદા થાય એ અલગ કરું છું અને ત્યારબાદ પાણી સાથે હું તેને ધોઈ લઉં છું. એટલે જેટલા ફોતરા વહેતા પાણીમાં જતા હશે એટલા હું જવા દઈશ, બધા ફોતરા નહીં રાખું, થોડાક ફોતરા હું જવા દઈશ અને થોડાક ફોતરાનો જ અહીંયા હું ઉપયોગ કરીશ. હવે અહીંયા બંને દાળમાંથી મેં પાણી કાઢી લીધું છે અને જે મગની મોગર દાળ છે તેમાંથી આ રીતે થોડીક દાળ હું એક બાઉલમાં કાઢી લઉં છું. તો લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં પલળેલી દાળને આ રીતે એક વાટકીમાં અલગ કરી લીધી છે. આનો ઉપયોગ આપણે આગળ રેસીપીમાં કરીશું. અત્યારે હવે આ બંને દાળને હું ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, જો તમારી ઈચ્છા હોય તો તમે મગની મોગર દાળ બે ત્રણ ચમચી જેટલી અલગ પલાળીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો, એ તમારે અલગ રાખવાની. અને આ બંને દાળને તમે એકસાથે મિક્સ કરીને પણ પલાળી શકો છો. બસ મગની મોગર દાળ થોડીક અલગ થવી જોઈએ એટલા માટે મેં પહેલેથી બંને દાળને અલગ પલાળીને રાખી હતી. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે આ બંને દાળને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો પહેલાં મેં અહીંયા ફોતરાવાળી દાળ ઉમેરી છે અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરી અને તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. ખાસ ધ્યાન રાખજો, આમાં વધારે પાણી નહીં ઉમેરતા, નહીં તો બેટર ઢીલું થઈ જશે અને પછી તમારે તેની કન્સિસ્ટન્સી મેન્ટેન કરવા માટે સૂજી, બેસન જેવા લોટ નાખવા પડશે અને દાલવડાનો ટેસ્ટ ખરાબ થઈ જશે. તો દાળ તમે જો અહીંયા મેં થોડીક કરકરી જ વાટી છે.
આને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું. એ જ રીતે મેં મગની મોગર દાળને પણ મિક્સરમાં ઉમેરી અને તેને પણ અધકચરી વાટી લીધી છે અને તેને પણ આપણે આ દાળની સાથે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ચમચીની મદદથી પહેલાં આપણે આ બંને દાળને સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ દાળવડામાં ઉમેરવા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા અડધી ચમચી આખા મરી લીધા છે. આ રીતે હું તેમાં એક નાની ચમચી વરિયાળી એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર આખા સૂકા ધાણા એડ કરું છું. ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું. આ બધો જ મસાલો આપણે અધકચરો વાટવાનો છે, એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. જો તમે મિક્સરમાં કરતા હોય તો પણ તમારે તેમાં અધકચરું જ વાટવાનું. આ મસાલો તમે પહેલેથી તૈયાર કરીને પણ રાખી શકો છો. જ્યારે દાળવડા કે ભજીયા બનાવવાનું મન થાય એ બધાની અંદર તમે આને ઉમેરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે પાંચ લીલા મરચાં લીધા છે, થોડાક તીખા મરચાં લેવાના, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને આ બંનેને મેં ચોપરમાં એકદમ સરસ આ રીતે ચોપ કરી લીધા છે. પેસ્ટ નથી બનાવવાની, આ રીતે તમારે તેને ચોપ કરવાનો છે. હવે અહીંયા જે આપણે દાળનું મિશ્રણ તૈયાર કર્યું તેમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું અને જે મસાલો આપણે વાટ્યો એ બે ચમચી જેટલો મસાલો આપણે તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ આદું અને મરચાં જે આપણે ચોપ કરીને રાખ્યા તે ઉમેરીશું અને ત્યારબાદ અહીંયા મેં એક લીલું મરચું સમારીને ઉમેરી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને આ રીતે એક ડુંગળી પણ મેં સમારીને ઉમેરી લીધી છે. હવે આ મિશ્રણની અંદર આપણે અહીંયા એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. અને જે દાળ આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલી કાઢીને રાખી હતી તે ઉમેરી અને આ રીતે તેને મિક્સ કરવાનું છે. સારી રીતે તેને હવે આપણે અહીંયા ફેટી લેવાનું છે, જેથી કરીને આ દાળ જે છે તે એકદમ ફ્લફી બનશે, એકદમ સરસ ફૂલેલી તૈયાર થશે. તો આ પ્રોસેસને તમારે પાંચથી સાત મિનિટ માટે કરવાનું છે. જ્યાં સુધી આ દાળ ફૂલીને આ રીતે હળવી ન થઈ જાય, તેનો કલર ન બદલાઈ જાય, ત્યાં સુધી તેને કન્ટિન્યુઅસલી આ રીતે એક જ ડિરેક્શનમાં તમારે ફીણવાનું છે. દાળમાં સારી રીતે ફીણ ચડશે તો દાળમાં ઓટોમેટિકલી જાડી પડશે. આપણે સોડા કે ઈનો કશું ઉમેરવાની જરૂર નહીં પડે અને તેમ છતાં પણ આપણા દાળવડા પોચા બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં દાળને પાંચથી સાત મિનિટ માટે કન્ટિન્યુઅસલી ફેંટી, દાળ એકદમ સરસ હળવી થઈ ગઈ છે અને હવે આપણે તેના આ રીતે ગોટા ઉતારીશું તો એકદમ સરસ તે તેલમાં પડશે પણ ખરા. હવે આ બેટરને આપણે ઢાંકીને રાખીશું જ્યાં સુધી આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, તેલને ગરમ કરવા માટે મેં અહીંયા અગારોની છવ્વીસ સેન્ટીમીટરની સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ કઢાઈ ખૂબ જ મજબૂત છે અને આ રીતે સ્ટીલના ઢાંકણ સાથે જ આવે છે. જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આપણે બધા જાણીએ છીએ કે એલ્યુમિનિયમ અને નોનસ્ટિકના વાસણમાં જમવાનું ન બનાવવું જોઈએ. આ રીતે જો તમે સ્ટીલનો ઉપયોગ કરશો તો તમારા સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે. તો આ કઢાઈની અંદર મેં તેલ ઉમેરી લીધું છે, જેને હું અત્યારે ગરમ કરવા માટે મૂકી દઉં છું.
તો ફ્રેન્ડ્સ, આ તેલ ગરમ થાય જ્યાં સુધી આપણે ગોટા માટેની એક ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, જેની અંદર આ રીતે હું વન ફોર્થ કપ જેટલા ભાવનગરી ગાંઠિયા ઉમેરું છું. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, પાપડી ગાંઠિયા લઈ શકાય, રતલામી સેવ લઈ શકાય, કોઈ પણ ગાંઠિયા લઈ શકાય છે. અહીંયા મેં બે લીલા મરચાં ઉમેરી લીધા છે અને ત્યારબાદ આ રીતે હું પચાસ ગ્રામ જેટલા લીલા ધાણા એડ કરું છું. સાથે જ મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લીધું છે અને થોડુંક ગળ પણ ઉમેરવા માટે મેં એક ચમચી ખાંડ ઉમેરી છે અને અડધા લીંબુનો રસ હું તેમાં એડ કરી લઉં છું. ત્યારબાદ આ ચટણી સારી રીતે ગ્રાઇન્ડ થાય એટલે આપણે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી ચટણીને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે મારી આ ચટણી તૈયાર છે અને આ ગાંઠિયાની ચટણી છે, બહુ જ સરસ બને છે. આનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ છે, એટલે એક વખત ટ્રાય કરજો. ચટણી ગમી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. હવે ફ્રેન્ડ્સ, આ બેટરને પણ રેસ્ટ કરી દસ મિનિટ થઈ ગઈ છે, તેલ ગરમ થઈ ગયું, ચટણી તૈયાર થઈ ગઈ અને ફરીથી આ દાળને હું આ રીતે એક મિનિટ માટે ફીણી લઉં છું અને પછી હું તેને તેલમાં ઉમેરીશ, એટલે આપણા વડા એકદમ સરસ તૈયાર થશે, ફૂલેલા જાળીદાર બનશે. ફ્રેન્ડ્સ, આ વડા તેલમાં ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ હોવી જોઈએ. એક વખત બધા વડા તમે ઉમેરી લો ત્યારબાદ તમારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર કરી શકાય છે. એકવાર વડા ઉમેરાઈ જાય પછી બધા વડાનો કલર એક સરખો આવે એટલા માટે આ પ્રોસેસ કરવી. વડા અંદર સુધી પણ ફ્રાય થવા જોઈએ. અને તમે જુઓ, જારાની મદદથી અત્યારે હું આ રીતે તેને ચલાવી રહી છું. વડાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય, બધી બાજુએથી એક સરખા તળાય ત્યારબાદ જ તમારે તેને આ રીતે બહાર કાઢવાના. તો અહીંયા આપણા આ સોફ્ટ દાલવડા તૈયાર થઈ ગયા છે અને હવે ક્રિસ્પી દાલવડા બનાવવા માટે આપણે વડાને પહેલાં તેલમાં ઉમેરી લઈએ. તેને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય નથી કરવાના, આપણે તેને આછા ગુલાબી કલરના થાય ત્યાં સુધી જ ફ્રાય કરવાના છે અને પછી આપણે આ વડાને બહાર કાઢી લઈશું. ત્યારબાદ આ વડાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેવાના છે અને આ વડા થોડાક ઠંડા થાય ત્યારબાદ એક પ્લેટની પાછળની સાઈડ આ રીતે વડો મૂકી આપણે રોટલી દબાવવાના સંચા સાથે હળવા હાથે પ્રેસ કરીશું તો આ રીતે ટીકડી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ફરીથી એક હું તમને કરીને બતાવી દઉં છું. તો આ રીતે વડાને પ્રેસ કરવાનું છે, બસ હળવા હાથે પ્રેસ કરવાનું છે. જો રોટલી દબાવવાનો સંચો ના હોય તો કોઈ વાટકીની મદદથી પણ તમે પ્રેસ કરી આ રીતે ટીકડી તૈયાર કરી શકો છો. ટીકડીઓ તૈયાર થઈ જાય એટલે આપણે તેને તેલમાં ઉમેરી લઈશું અને હવે આપણે તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય અને આ ટીકડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ ટીકડી ભજીયા પણ એકદમ સરસ રેડી થઈ ગયા છે. તેનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો હું આ રીતે તેને બહાર કાઢી લઉં છું. હવે આ ભજીયા સાથે તળેલા મરચાં ખાવાની ખૂબ મજા આવતી હોય છે. તો તળેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા પાંચ છ આ રીતે લીલા મરચાં લીધા, જેને મેં વચ્ચેથી આ રીતે કટ લગાવી લીધા છે. જારામાં મરચાં મૂકી આપણે તેની ઉપર આ રીતે કોઈ પણ એક વાટકો મૂકી અને પછી જારાને સીધું તેલમાં મૂકી દઈશું તો મરચાં અંદરથી ફટાફટ ફ્રાય થશે અને ફ્રાય થતી વખતે મરચાં મરચાંના લીધે જે તેલના છાંટા ઉડતા હોય તેનાથી પણ તમે બચી જશો અને ઇઝીલી આ રીતે મરચાં ફ્રાય પણ કરી શકશો. જો હું તમને બતાવું, એકદમ સરસ, તમે જુઓ મરચાં કેટલા સરસ તળાઈ ગયા છે. બધા મરચાં એક સરખા જ તળાયા છે, કોઈ મરચું કાચું નથી, કોઈ બળ્યું નથી. અને હવે આ મરચાંમાં આપણે થોડુંક આ રીતે મીઠું ઉમેરી લઈએ. અને ફ્રેન્ડ્સ, આ મરચાં તળવાની પદ્ધતિ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. અહીંયા ફ્રેન્ડ્સ જો ગરમા ગરમ આપણે દાલવડાને સર્વ કરીશું તો આપણા સોફ્ટ અને ટીકડી દાલવડા બંને રેડી છે, એક જ બેટરમાંથી બનાવ્યા છે અને જો બંને એકદમ સરસ સ્વાદિષ્ટ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આ દાલવડાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એકદમ પોચા જાળીદાર આપણા દાલવડા સોડા વગર તૈયાર થયા છે અને સાથે જ મેં અહીંયા ક્રિસ્પી દાલવડા પણ બનાવ્યા છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.